અતિભારે પડેલ વરસાદને લઈ ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા તાલુકા કોંગ્રેસ સહિત ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન અપાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલા અતિભારે વરસાદ અને ઉપલેટા તાલુકાના તમામ ડેમોમાંથી છોડેલા પાણીના પૂરથી સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનોનું ધોવાણ થયું છે. ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ ભારે વરસાદથી સદંતર નષ્ટ થયો છે. નીચાણવાળા અનેક વિસ્તારો, ખેતરો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે, જેથી લોકોને ઘરવખરી સહિતની મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. તેમજ ખેડૂતોને ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેમાં ખેડૂતોના તમામ પાકો સદંતર નિષ્ફળ ગયા છે, જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે. આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજા વાવેતર કરવા માટે પણ જોઈતી મૂડી રહી નથી. આવી તમામ ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિત તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન આપી વહેલામાં વહેલી તકે ઉપલેટા તાલુકામાં કાયદેસર સર્વે કરી ખેડૂતોને વહેલું વળતર ચૂકવવામાં આવે, જેથી કરીને આવનારા પાકોનું વાવેતર કરી શકે. આ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ સરકાર સમક્ષ રજૂઆત કરી ઉપલેટા તાલુકામાં ખેડૂતો સહિત પશુપાલકો અને અન્ય લોકોને થયેલ નુકસાનીનું સર્વે કરી સમગ્ર વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી વળતર ચૂકવવા રજૂઆતો કરી હતી. રિપોર્ટર.
ઉપલેટા ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા તાજેતરમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે, એ અતિવૃષ્ટિની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તારના આડત્રીસથી વધારે ગામોની અંદર પંચોતેરથી નેવું ઇંચ જેટલો અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે. ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર, વેણુ, મોજ જેવી નદીઓ, એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે. તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને ધોરાજી અને ઉપલેટા વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદનપત્ર આપવા માટે અમે સૌ આવ્યા છીએ.